Surat Dada Ki Sena group દ્વારા થર્ટી ફર્સ્ટમાં જાહેર સ્થળોએ દારૂ જેવા દૂષણ અટકાવવા જાહેર સ્થળોએ કડક બંદોબસ્ત મૂકીને કાયદાનો ભંગ ન થાય તે માટે surat કલેક્ટરને આવેદનપત્ર આપીને કાયદાનું પાલન કરાવવા કેમ્પેન યોજવામાં આવ્યું હતું. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર એટલે થર્ટી ફર્સ્ટના દિવસે યુવાધન ઉજવણી કરવા માટે થનગની રહ્યું છે અને મોટા શહેરોમાં યુવાધન દારૂથી લઈને ડ્રગ્સ સુધીના સેવન કરતા હોય છે અને નવા વર્ષની ઉજવણી કરે છે અને આજનું યુવાધન વ્યસન તરફ વળતા જાય છે. ત્યારે surat દાદા કી સેના ગ્રુપ દ્વારા surat કલેક્ટરને આવેદનપત્ર આપીને જણાવ્યું હતું કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર એટલે કે હિન્દુ સંસ્કૃતિ વિરુદ્ધના આ તહેવાર છે. એકત્રીસમી ડિસેમ્બરે યુવાધન વ્યસન તરફ વધી રહ્યા છે, તેને રોકવા અને સરકારનું જે જાહેરનામું હોય તેમાં વિસ્તારોમાં ઉપર નિયમિત કડક અમલ કરવા આવેદનપત્ર આપીને માંગ કરી છે કે થર્ટી ફર્સ્ટના દિવસે દાદા કી સેના ગ્રુપ દ્વારા વ્યસનના પૂતળાનું દહન કરીને એકત્રીસ ફર્સ્ટ વિરોધ કરવામાં આવશે તેમજ જણાવ્યું હતું.
અમે આજે મારા દાદાકી સેના ગ્રુપના જે સભ્યો છે એ નવનાથ ધામ બીલીમોરા જ્યોતિર્મા જ્ઞાન સંપ્રદાયના હાલના ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી છોટે દાદાના માર્ગદર્શન અને નિર્દેશન હેઠળ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર ક્રોધ સે વિરોધ કેમ્પેન યોજવામાં જઈ રહ્યા છે. આ દિવસે અમે જે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર તમને ખબર છે કે હાલમાં નજીકમાં છે, ત્યારે આ દિવસે ખાસ કરીને આપણા દેશનો યુવા વર્ગ વ્યસનના માર્ગે જાય છે, જેમાં દારૂ, ચરસ, અફીણ જેવા માદક પદાર્થો લઈને પોતાનું જીવન બરબાદીના માર્ગે લઈ જાય છે. તો એને રોકવાના પ્રયત્નના એક ભાગરૂપે અમે આ કેમ્પેન ચલાવી રહ્યા છીએ.